અત્યારે ઘરે આવી ગયા છે. અવાજ બે ગયો આવી સાત વાગ્યામાં જો બહાર કેવું ફૂલે ફૂલ અંધારું થઈ ગયું અત્યારે. હવે જો આ દીવાબત્તી થઈએ પોણા સાત વાગ્યા. આ બાજુ જો આ પાક કર્યો હતો ને, હવે આ ધીમે ધીમે પ્રસાદીમાં બધી રીતે કોઈને, કારણ કે મને ભાવે ને ગળ્યું ભાવે, પા પાકનો મજા આવે. ધમકી દઈ છે બે.
અડધું ભેળવીને બોલશે ને કેટલું.
અહીંયા જો આમાં નાખી દીધું ડાર્ક સોસ, એટલે ઓલો કાળો સોસ આવે ને એવું કહીને એ કાળો સોસ છે. છ ને બે આઠ. ચલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે જો પોણા સાત જ વાગ્યા અત્યારે. હવે શિયાળો ચાલુ થઈ ગયો, પોણા સાત વાગ્યામાં જો બહાર કેવું ફૂલે ફૂલ અંધારું થઈ ગયું અત્યારે. યા ફૂલે ફૂલ અંધારું થઈ ગયું અત્યારે, કારણ કે હવે શિયાળો આવી ગયો તો શિયાળામાં તો રહી જાય છ સાડા છ થઈ જાય તો ફૂલ અંધારું થઈ જાય. બાકી તો પહેલાં તો ન કહું સાત વાગે ઘરે આવ્યો હોય તો સાત વાગે હજી અજવાળું હોય. હવે જો આ દીવાબત્તી થઈએ અને આ બાજુ જો આ પાક કર્યો હતો ને, હવે આ ધીમે ધીમે પ્રસાદીમાં બધી રીતે ખૂટવાડાય છે, કારણ કે આખા આખું જો અહીંયા ડબલું ભર્યું છે આખું પાકનું. કોઈ ખાતા નથી તોય ધરાહાર બનાવી નાખે આવી રીતના કોઈને, કારણ કે મને ભાવે ને ગળ્યું ભાવે, પા પાકનો મજા આવે. ગળ્યું કે ઢેફલીને એવું હોય ને તો કંઈક મજા આવે. જો હજી દિવાળી પતી ગઈ છે, પછી મુખવાસ ને એ બધું હવે આમ નવું કાઢ્યું. અત્યારે લગી મુખવાસદાની રહી ગઈ હતી, અત્યારે જ આ બોટલ રાખી, આ તો બે કાલે બતાવી હતી. અને આમાં જો ભરી દીધો હે પાનનો મુખવાસ, હવે આ ડબલામાં ભરી દીધો એ વધ ગયો વૈધો હોય છે ને એટલે, કારણ કે પાનનો મુખવાસ મને જ્યાં લગી દિવાળી નહોતી ને ત્યાં લગી ખબર નહોતી, ઘરે બનાવી રાખ્યો હોય. બાકી બનાવ્યો હોત ને તો અત્યારે વધત ને આટલો રાખવો પડ્યો ને રાખવો ન પડત બાકી.
પાક પડ્યો ખવાઈ ગયો. હમણાં કહેતો મને નથી ભાવતો પાક.
હો હા, નો ભાઈ ઓછો ભાવે એમાં આપણે નાખ્યો તો ખાવો તો પડશે ને,
આમાં પડ્યો, આમાં ભરી દીધો તી કે તો કે ને નથી ભાવતો
ઓછો ભાવે એમ તો કહું.
તો ઓછ ભાવતો ન હોય ને તો ખૂટે જ નહીં.
હા જો આ કેટલા દીથિયા પડ્યો. હમ
આ તો રોજ ભર દઉં છું તો ખાઈ તું જાસ તો
ક્યાંય રોડ નહીં, આજે જ ભર્યો તો એક દિવસ હું હાલતો પડ્યો.
હાલ તો પણ
એ નાન ખટાઈ હતી. હમ નાન ખટાઈ હતી, પાક નહોતો. અત્યારે જો બહાર ચક્કર મારવા જ ખાલી ગયો હતો ઘડીક વાર, ત્યાં તો અહીંયા બંધ કરી દીધું બાયણું. જો અહીંયા કઈનો ખખડાવ ખોલતા નથી, હે નહીં કોઈ ઉપર હશે, બંધ કરીને ઉપર વહી ગયા. હવે ફોન બોન તો ઉપાડે ને, ફોન આ નીચે પડ્યો છે પાછો. આ મમ્મી, આ ફોન જો પાછો અહીંયા પડ્યો છે નીચે ટીવી આગળ. આ મમ્મી એક વાર તો હાવ બંધ કરીને સુઈ ગયા હતા ઉપર. હું રાતે નવરાત્રીમાં મોડો આવ્યો હતો તો બહાર અડધી કલાક બેઠો ત્યારે ખોલ્યું.
હું જો કઈનો ખખડાવતો હતો, અહીંયા ખરે ઘરે ખરેખર કોઈ હતું જ નહીં, એમને બધું બા બંધ કરીને વહી ગયા હતા. એટલે ભાઈ હવે ચાવી લઈને અત્યારે ખોલ્યું અને અત્યારે જો કોઈ હે નહીં ઘરે. મમ્મી માર્કેટમાં ગયા છે અને મોહેક હજી આવી નથી, અને દાદા તો ઉપર ઉતાર હાવ છેલ્લા માળે પવનમાં. અહીંયા નીચે બંધ હતું એટલે ભાઈ ચાવી લઈને ખોલ્યું ગમે એમ કરીને. હવે એકલો તો અહીંયા કંટાળો આવે, થોડીક વાર પછી ચાલુ રાખું પાછું બ્લોગ, કારણ કે એકલો હું બોલે રાખું ઉતારે રાખું પણ મજા ન આવે. આવે પછી ચાલુ કરી.
આજે ઓફિસેથી આવી ગઈ અને ટીવીમાં જો એની ફ્રેન્ડનો વ્લોગ ચાલુ. હે
તારી
આવી રહી જો, આવી તારી ફ્રેન્ડ. બે બે બેનપણી હો, પાકી બેનપણી, બે બાજુ બાજુ બે.
હવે અત્યારે જો ક્યાં ગયા હતા? દુકાને. દુકાનેથી માર્કેટમાં જઈને અત્યારે ઘરે આવી ગયા છે. અવાજ બે ગયો આવી છે થોડો. તો ભાઈ ઘરે આવી ગયા અત્યારે, અને આ પાછો ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો. કેટલા દીથિયા કહેતો તો પીઝા બનાવવાનો, આજે જો પીઝાનો સામાન લઈ આવ્યા, જો બધું કાઢે કાઢો હવે.
પીઝા તમને ભાવતા નથી પણ થોડુંક તો તારું માન રાખવું પડે ને. હવે અમને ન અમે હાલશે ગમે તેવું વરી તો વરી ખાઈ લેવું આચર.
હા, આજે ઓલી શું ખાય? એ શું ખાય છે? હાલો એને નિરાયત. જો અહીંયા પીઝા આવી ગયા છે, આમાં બધું કાઢે ધીમે ધીમે પીઝાનો સામાન. જો આ સોસ કાઢ્યો, પછી આ પીઝાનું ટોપિંગ એ, પછી આમાં આ રહ્યો જો આ રેડ ચીલી સોસ છે અને આ હે ડાર્ક સોસ, એટલે ઓલો કાળો સોસ આવે ને એવું કહીને એ કાળો સોસ છે. આ ગ્રીન ચીલી સોસ છે, પછી આ ચીઝ લઈ આવ્યા છે. આટલું બધું ખાહે નહીં. ને આ હે કેપ્સિકન મરચું. ને જો આ રોટલા આવે, જો કાઢે ધીમે ધીમે કેટલા લઈ આવ્યા ખબર હમણાં. આ બે ને બે ચાર ને બે છ ને બે આઠ, પૂરું થઈ જાય આઠ.
તું બબે બબે ગયો ને દાદા કઈ ખાવાનું ન હોય.
અમે આને તમારે ક્યાં ખાવા કા બે માં દીકરીને.
અમે બે મા દીકરો એક વચ્ચે ખાવ, બે વચ્ચે. તું આ ચારે ચાર ખાજે ને જાડો પડે.
હવે હાલો જો આ પીઝાનો સામાન આ બધો રેડી થઈ ગયો છે. હવે તો કરી દે, હાલો ચાલુ બનાવ બનાવવા માંડો એમ કહું.
સુધારવા બે જજે. હાલો ઝીણું ઝીણું બધું સુધાર.
આમાં હું સુધારવાનું કઈ ન હોય આમાં.
એમ નામ દઈ દો મને ખાવા.
તો આની માથે હું કઈ નાખવું છે કે આ સોસ થી હાલશે ખાલી? આમાં કોબી જોહે, ગાજર જોહે, પછી ઓલું તો મળ્યું નહીં.
ક્યાં પીઝા કરે એ નક્કી નહીં હોય, બધું મિક્સમાં નાખી દે અત્યારે એ રીતના.
પણ તો ક્યાં હોય પીઝા?
હા પછી એ જ કહું, નક્કી નથી એમ નામ નથી આ પીઝાનું, વેજીટેબલ ટાઈપ પીઝા થાય,
તો કેવા કરવા ઈ કેવા શું હોય એમાં બધા?
ઇટાલિયન
આ ઉપર આમાં આમાં સર્ચ કરો ઇટાલિયા બતાવો
સેવન ચીઝી એ નો હોય અત્યારે બધું લેવા જવું પડે, અત્યારે આના કરી નાખો.
તો મને મકાઈ તો ગોતી મકાઈ નો નાખી,
એમ મકાઈ જ છે.
સેવન ચીઝ નથી એને.
મકાઈ નથી નાખે.
આ બાજુ જો, જો આ તો બધું ડોલમાં જવા દેવાનું છે.
સોસની લઈને કાપીને
અને અહીંયા પીઝા માટે જો બધું સુધારાઈ ગયું છે, કેપ્સિકમ, મરચું ને બધું, ડુંગળી ને બુંગળી ને કોબીજ ને ગાજર ને બધું સલાડ ને બધું સુધારી નાખ્યું છે. હવે આમાં વચ્ચે શું મૂકવાનું? ઓકે, તેલ નાખે છે અત્યારે તો.
ફ્રાય કરવાનું છે, જીરી ચોળવી નાખવાની.
હે,
કેટલું નાખવાનું?
ત્રણ પાવડા
ત્રણ પાવડા નાખ, પાવડા. જો આ આટલું તેલ નાખવામાં શું તરશે ઈ?
તારે નથી તરવાનું એમાં.
કરવાનું.
હાલો તો આવી જજો. અહીંયા ઈ બે પીઝા કરી દીધા ને તો જાણે હે ને આમ કઈક ઓલું આમ કરતા ન હોય એની જેમ એને આમ મને આ ધમકી આપે. મને કહે કે જો ઈ કે આ બધું ભરીને મૂકીએ ઈ કે બહાર કે આમાં ડોલમાં નાખીને તો જ ઈ કે થાય.
ધમકી દીધી આપણે.
ધમકી દઈ છે બે.
અડધું ભેળવીને બોલશે ને કેટલું
અહીંયા જો આમાં નાખી દીધું. હું ભેળવીને ધમકી જ દીધી બે.
તું કાંઈ નથી ધમકી દીધી. ખાલી એમ કીધું ભરીને મૂકીએ એમ.
મને કઈ કે નાખ્યા. હા, એ કયું નું. હવે આ બાજુ પીઝાની માથે નાખવાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હા, જો ખોટે ખોટે વ્લોગ ચાલુ કર્યું ને એટલે હલાવા માંડી, બાકી છાનમની ઊભી હતી.
મને ખબર નથી તે ચાલુ કર્યો હોય કે નહીં. હો,
હા, સુગંધ સુગંધ આવે ને બધા.
ચાલે, નાખ દે આમાં.
હા ભાઈ, જો આ રોટલા વડ્યા. કેટલા ટોટલ? આઠ રોટલા હે, આઠ. આઠ માંથી બે થી ત્રણ તો મારે જ ખાવા જોઈએ, બાકી તો આ કોઈથી ખૂટવાના છે નહીં, કારણ કે બે માંથી એક ઓછું ભાવે હાવ.
ચાર જ કોઈ વાગ્યા.
શું જોઈએ?
આમ હાથમાં દઈ દે ને ઉપાડે. દેતો હાથ દેતો, હાથ દેતો.
હે, એમાં હું હાલ
લઈ લો. ઈ નહીં, અહીંયા અહીંયા આડ અહીંયા એટલે ખબર.
આગો જા. હવે વિડીયો લઈને આમ આગો વયો છે એટલે અમે રસોઈ કરી, મોડું થાય, સાડા આઠ થઈ ગયા. આગો જા, તારે નથી કરવો.
હું
પોતે વિડીયો જોયો એટલે આવ્યો આમાં હલાવા.
બગાડ છે. હા,
બાજુ પીઝા તો અત્યારે બને છે, પણ પીઝા થોડાક અલગ રીતે બને છે, કારણ કે આ રેજો ઢોસાની લોટીમાં પીઝા કરવાના છે તૈયાર અત્યારે. આ રોટલો માથે મૂકીને પછી ક્યાં ગઈ જો આ ગાગરનું મોટું ઢાંકણું હોય એની માથે આમ ઢાંકી દેવાનું, બરોબર?
આવડું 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 ન થાય,
હા, એ નાનો પીઝા થઈ જાય. આવડો આવડો પીઝો હોય ને એમાં થઈ જાય, સમજી?
એમાં ન થાય.
આગી જાન ખબર હોય નહીં કઈ.
લઈ જાય, તને જ ખબર પડે.
જીરીક તેલ નાખે, તું લઈને આગો વયો.
તો ભાઈ ઢોસાની લોઢી માટે પીઝાનો રોટલો મુકાઈ ગયો અને એની માથે અત્યારે ટોપિંગ એ કે શું હે? પીઝાનું ટોપિંગ નાખ્યું હે. હવે ચમચી હું આમ આમ કરી નાખો. જો ટોપિંગ ચોપડાઈ ગયું આખો આમ આમ.
તે નાખી દઉં.
હમ હા ને.
હે?
ઓકે, હાલો ભાઈ, તો હવે જો ગ્રેવી નખાઈ ગઈ માથે, પીઝાની ગ્રેવી.
ઓછી જ નાખવાની હતી.
વેજીટેબલ પીઝા છે, વેજીટેબલ. હવે અહીંયા ગ્રેવી નખાઈ ગઈ અને અહીંયા જો પનીર પનીર કાઢી લીધું. પનીર નહીં, સોરી, ચીઝ. પનીર નથી, આ ચીઝ છે, ચીઝ.
ચીઝનો લાટો. હમ.
હાલો, જો આ બાજુ પીઝાની માથે ચીઝ પડી ગયું અત્યારે, ચીઝ. જો આખું આમ તૈયાર કરીને માથે આ ત્રાસ ઢાંકી દીધો. ત્રાસ જ છે ને?
ડીશ બાઉલ ઢાંકી દીધું એમ કે બાઉલ ત્રાસ નો કહેવાય.
ઓકે, હાલો ભાઈ, બાઉલ બાઉલ ઢાંકી દીધું, બાઉલ. હાલો, જો ફાઇનલી આ બાજુ પીઝા આખે આખા તૈયાર થઈ ગયા છે. તો હવે ચાખીને જોઈએ કેવો ટેસ્ટ આવે છે, કારણ કે આમાં હજી ઓલો ઓલો ચટણી ને એવું નહીં હોય ને, ગ્રીન ચીલી એ નહીં, ઓલો શું કહેવાય,
તો નાખ્યું ખરી હમણાં.
ચીલી ફ્લેક્સ.
ચીલી ઓલે ચીલી ફ્રેશ ઓલી.
ચીલી જા તીખા ને ભૂકી જેવું
હા,
ચીલી નહીં.
તીખા નહીં ને શું કહેવાય,
એવું તીખા ન હોય. ઓકે ભાઈ, એમને મલાવી સોસ ઉપર.
મરચાં ભૂકી.
અમને પીઝા ખાવા જઈએ તોય નથી ખબર હું કહેવાય.
ખાવા જ કામ હોય, ખબર ન હોય.
મારે એમાં શું કર્યું નહીં જોડે નાખી.
મસ્ત પીઝા તૈયાર થઈ ગયા, તો પીઝા ખાઈ લેવો. અત્યારે જો પીઝાની આયરે છાઈસ પીવા જતો હતો, પણ છાઈસની બદલે અત્યારે આ કોલ્ડ ડ્રિંક્સ પડ્યા છે, કારણ કે બેસતા વર્ષના બધા આવ્યા હોય તો વધુ હે કોલ્ડ ડ્રિંક્સ. તો હવે કોલ્ડ ડ્રિંક્સનો થઈ ગયો મેળ. આવી રહ્યો ગ્લાસ લઈ લીધો અને નાખી દઈ કોલ્ડ ડ્રિંક. પીઝા ખાઈને અહીંયા નવરો થઈ ગયો, હવે હાલવું જો થોડુંક વધારે થઈ ગયું હોય. અને અહીંયા જો હજી એના હાટું બનાવે છે. તો ભાઈ, આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરે છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી.
પોતાને ખવાઈ ગયું
હે
એમને પોતાને ખવાઈ ગયું, અમે પીઝા ખાઈ તો ઉતારવાનું નથી.
હા, તો ભાઈ હાલો ભાઈ, પીઝા ખાય બસ. તો ભાઈ, આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.